માનવ અને મયુરીના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા પણ શેર માટીની ખોટ હતી. પુત્ર પ્રાપ્તિની અંતરની અભિલાષામાં ભીતર સૌ અકળાય. લાખ કોશિશ માનવ કરે પણ આખરે તો ધાર્યું તો ધણીનું થાય. ઘેર મહેમાન બનીને આવેલા બે ફોઈ અને ફુવાએ તેની માની હાજરીમાં માનવને બોલાવતા ફોઈએ કહ્યું કે માનવ, તારી માની તબિયત હવે સારી રહેતી નથી અને તેને તારું સંતાન જોવાની ખૂબ ઈચ્છા છે, એટલે હવે દવાખાને વહુને લઈને ધક્કા બંધ કર અને બીજા લગ્ન કરી લે. એક સરસ છોકરી શોધી રાખી છે મેં તારા માટે. અંદર રૂમમાં છુપાઈને સાંભળતી મયુરીને પતિના બીજા લગ્નની વાત સાંભળી હૈયે ધ્રાસકો પડ્યો. માનવ વિવેકથી બોલ્યો, ફોઈ ફુવા, મારે ઓફિસથી ફોન આવ્યો છે તો તરત જવું પડે એમ છે. હું તૈયાર થઈને આવીને આપની વાતનો જવાબ આપતો જઈશ. માનવને રૂમમાં જતો જોઈ ફોઈ બોલ્યા, જો બકા, મયુરી કદાચ ના ભલે પાડે પણ વંશ વધારવા અને તારી માની ખુશી માટે વિચાર જરૂર કરજે. નિશ્ચિત રહો માં, હું માની ખુશી માટે ખૂબ મહત્વની છે. હું બધાને ખુશ રાખીશ. કંઈ માનવ રૂમમાં ગયો તો ગુસ્સામાં મયુરી વિચારવા લાગી કે આ માનવને કેટલો પ્રેમ આપ્યો તોય મને દુખી કરી એની માને ખુશ રાખવા બીજા લગ્ન માટે વિચાર કરી રહ્યો છે. પુરુષ જાત કેટલી સ્વાર્થી છે. સમજ્યા વિનાનું દર્દ ભીતર પાળી નારી ખૂબ ભીતર મુરઝાય, હૈયે ખૂટે વિશ્વાસના નીર, પછી શંકા પોતાના પર પણ થાય. અવળી ફરીને આંખોથી આંસુ લૂછતી મયુરીને જોઈ માનવ બોલ્યો, મયુરી, જરા બૂટ સાફ કરી દેજે, મારે ઉતાવળ છે જવાની. મયુરી મનમાં બોલી, હવે તો આ મને એની નોકરાણી બનાવીને જ રાખશે. ગુસ્સામાં તે બૂટ સાફ કર્યા વગર જ આપતા બોલી, હું નોકરાણી બનીને રહેવા માગતી નથી હો. માનવ બોલ્યો, અરે કેમ અકારણ ગુસ્સો કરે છે? મારે ઉતાવળ છે એટલે કહ્યું. લાવ, ધૂળવાળા જ પહેરીશ, બસ ખુશ? કહેતા માનવ જલ્દી ઓફિસ જવા નીકળ્યો. પણ આજ મયુરીએ ટિફિન પણ ના આપ્યું ગુસ્સામાં. માનવ ઓફિસ જતા પહેલા ફોઈને જવાબ આપતા બોલ્યો કે જુઓ ફૂઈ ફુવા, આપની વાતનો જવાબ પણ હું આપીને જાઉં છું. હૃદયના ધબકારા સાંભળતી મયુરી ક્રોધમાં વાત સાંભળવા બારણા લાગોલગ ઊભી રહી. ફૂઈ, હું મારી માતાને ખૂબ જ ચાહું છું તે આપ સૌ જાણો છો. હા, હું જ વધારાની છું. માતાને રાજી કરવા મારું દિલ દુખાવા માગે છે. મયુરી દાંત ભીસતા મનમાં બોલી, ફૂઈ, માતાની ખુશી માટે જ મેં આ વાત માનીને નિર્ણય કર્યો છે કે બધા સાંભળવા આતુર હતા. પણ મયુરી કાન બંધ કરીને ભારે હૈયે ઘરમાં ચાલી ત્યાં જ પતિનો ધીમો ધીમો અવાજ સંભળાયો, જો ડૉક્ટરની ટ્રીટમેન્ટથી બાળક નહીં થાય તો હું અને મયુરી કોઈ બાળક દત્તક લઈશું. અરે, લે શું વાત કરે છે? સાંભળતા જ મયુરીના હૈયે ટાઢક સાથે જોમ પ્રગટ્યું. તે દોડીને વહાલભરી નજરે પતિના મુખને રડતી આંખે જોતી રહી. હા, પણ હું મયુરી સિવાય બીજી બધી સ્ત્રીને મા બહેન સમાન માનું છું. હવે કદાપી પણ મારા બીજા લગ્નની વાત કોઈ ન કરતા. કહેતા માનવ ઓફિસ જવા નીકળ્યો ત્યાં જ મયુરીથી બૂમ પડાઈ ગઈ, માનવ! પ્રગટ્યા ખુશીના ઝરણાં હૃદયમાં કાબુ કેમ કરીને હવે થાય? ભૂલ કર્યાનો પસ્તાવો વહાલાને ખૂબ ઝાઝેરો હૈયામાં થાય. બધા ચમકી ગયા. માનવ પણ સમજી જતા બોલ્યો, અરે હા, મારી ફાઇલ લેવાનું તો ભૂલાઈ ગયું. અંદર જતાં જ મયુરી પગમાં પડીને બૂટ સાફ કરવા લાગી. તેના આંસુથી ભીના થતા બૂટ જોઈ માનવ બોલ્યો, તું અમારી વાતો સાંભળીને રડે છે? મયુરી બોલી, હા, પણ તેનાથી વધુ તમને હું સમજી ન શકી એ ભીતરના વેદનાના આંસુ છે. ઓહો, તો તો ગાંડી આ ઘરની બેઠકના હરખના આંસુ છે. માનવે હેતથી ખભો પકડીને મયુરીને ઊભી કરી. આંસુ લૂછતા કહ્યું કે અવકાશ જ નથી હવે તારી ને મારી વચ્ચે. દૂર રહેવાનો હક છે. હવે તને મને વેલની જેમ વીંટળાઈને જ રહેવાનો. તને ખુશ જોયા વગર હું કેમ રહી શકું? શુદ્ધ પ્રેમ એ છે કે જે વહાલની ખુશીની ચિંતા કરે. હવે મારે મોડું થાય છે. તું સાંજે તૈયાર રહેજે, આપણે હોટેલમાં જમવા જઈશું. કહેતા માનવ મીઠું મલકીને ચાલ્યો. પાછળ વહાલા પતિની ઘરની બેઠકની વાત યાદ કરી મયુરી હરખમાં ઝૂમી ઉઠી. સાચો પ્રેમ અંતરથી મહેસૂસ થાય છે. તો મિત્રો, આ હતી આજની કહાની. તો આજની આ કહાની તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો આભાર.